નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, તમે ટાઇટલમાં વાંચ્યું હશે કે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છે કે જે બી જ્ઞાન સહાયકો 31/7/2024ના સ્થિતિએ જે મહેકમ મંજૂર જે હતું પ્રાથમિક શાળાઓની અંદર મંજૂર કરવામાં આવ્યું હતું, એના પ્રમાણે તાલુકા આંતરિક ફેરબદલી થઈ શિક્ષકોની, જે કાયમી શિક્ષકો હતા એમની, તેમજ જિલ્લા ફેરબદલી થઈ, તો એના કારણે જે બી જ્ઞાન સહાયકો હતા કાર્યરત એમને છૂટા કરી દેવામાં આવ્યું હતું, બરાબર ને? તો એ જ્ઞાન સહાયકોને છૂટા કર્યા બાદ હવે દરેક જિલ્લામાં છે તો પરિપત્ર થઈ રહ્યા છે કે જે પણ જિલ્લાની અંદર જે તાલુકા આવતા હોય એ તાલુકાની અંદર જ્ઞાન સહાયકોને છૂટા કરી દેવામાં આવ્યા છે અને એ છૂટા કરેલા જ્ઞાન સહાયકોને જો ફરીથી જોડાવવું હોય તો એ જ જિલ્લાની અંદર જે તાલુકાની અંદર શાળાઓની અંદર ખાલી જગ્યા હશે તો એ તાલુકાની અંદર જે ખાલી જગ્યા હશે એ જગ્યા ઉપર એ જ્ઞાન સહાયકોને ફરીથી જે છે નિયુક્તિ છે આપવાના છે, બરાબર ને? તો એના માટે આ પરિપત્ર કરી રહ્યા છે. તો હવે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે જે પરિપત્ર જે છે ઓફિશિયલ કયા જિલ્લાનું છે, બરાબર ને? તો તમે જોઈ શકો છો તમારી સામે સ્ક્રીન પર તમે જોઈ શકો છો, આજે છે જિલ્લા પંચાયત વડોદરા, વડોદરા જિલ્લાનું આ ઓફિશિયલ પરિપત્ર છે. એ જ રીતે જેટલા પણ જિલ્લાઓ છે એ દરેક જિલ્લામાં છે તો અલગ અલગ પરિપત્ર છે તો કરવામાં આવતા હશે. તમે જે જિલ્લાની અંદર કાર્યરત હશો જ્ઞાન સહાયક તરીકે, એ જિલ્લાની અંદર તમારે તમારા જે શાળાના પ્રિન્સિપલ હતા તમારી શાળાના, એ શાળાના પ્રિન્સિપલ થ્રુ તમને આ પરિપત્ર મળી જશે. તો એમના થ્રુ તમારે કોન્ટેક્ટ કરીને પરિપત્ર મેળવવાનો રહેશે કે એ જિલ્લાની અંદર ખરેખર બીજા જે જ્ઞાન સહાયકો છૂટા કરવામાં આવ્યા છે એ જ્ઞાન સહાયકોને લેવામાં આવી રહ્યું છે અથવા નથી. તો ચાલો હવે આપણે આજે વડોદરા જિલ્લાનું પરિપત્ર છે એને વાંચવાનો પ્રયત્ન કરીને એમાં શું માહિતી આપવામાં આવી છે એને આપણે જોવાનો પ્રયત્ન કરીએ. તો જુઓ મિત્રો, આ જે પરિપત્ર જે છે પ્રતિ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તમામ તાલુકો તમામ જિલ્લો વડોદરા, બરાબર? તો આ વડોદરા જિલ્લાની અંદર જેટલા બી તાલુકાઓ છે દરેક તાલુકાને કરી દેવામાં આવ્યું છે. વિષયની વાત કરીએ તો વિષયમાં તમે જોઈ શકો છો શાળાઓમાં જ્ઞાન સહાયકની પ્રતિનિયુક્તિ આપવા બાબત. જુઓ, જે જ્ઞાન સહાયકો છે એમની પ્રતિનિયુક્તિ, બરાબર ને? ફરીથી એમને નિયુક્તિ આપવા માટે શું કરવામાં આવી રહ્યું છે અથવા કરવામાં કીધું છે એ અહીંયા તમે જોઈ શકો છો. હવે એ લખવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે 31/7/24ની સ્થિતિએ મંજૂર થયેલ મહેકમ બાદ, તો જુઓ જે 31/7/2024ના સ્થિતિએ જે મહેકમ હતું એ મંજૂર થયા બાદ તબક્કે યોજાયેલ શિક્ષક બદલી કેમ્પના કારણે જે શિક્ષકોની બદલી થઈ હતી એ કેમ્પના કારણે આપના તાલુકાની શાળાઓમાં સેટઅપ મુજબની ખાલી જગ્યા પર બદલી કેમ્પના શિક્ષકોએ નિમણૂક મેળવતા જે તે શાળામાં કામ કરતા જ્ઞાન સહાયકને છૂટા કરવામાં આવેલ હતા. તો જુઓ મિત્રો, જે બદલી કેમ્પ પછી શિક્ષકોને નિમણૂક આપવામાં આવી હતી કાયમી શિક્ષકોને, એના કારણે જે બી જ્ઞાન સહાયકો હતા એમને છૂટા કરવામાં આવ્યું હતું. એના કારણે આ પ્રકારે છૂટા કરેલ જ્ઞાન સહાયકને અન્ય શાળામાં ખાલી પડેલ જગ્યા પર નિયમોને આધીન પુનઃ જ્ઞાન સહાયક તરીકે પ્રતિનિયુક્તિ આપવાની પ્રક્રિયા ઉપરોક્ત સંદર્ભ દર્શિત ઠરાવની જોગવાઈ ડી અન્વયે તારીખ 23/1/2025ના રોજ બપોરના 12:30 કલાકે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની કચેરી, જિલ્લા પંચાયત, વડોદરા ખાતે કરવામાં આવેલ છે. તો જુઓ મિત્રો, જે બી જ્ઞાન સહાયક છૂટા થયા હતા, 31/7ના સ્થિતિએ નવા શિક્ષક આવ્યા છે, એના કારણે એ જ્ઞાન સહાયકોને પુનઃ જ્ઞાન સહાયક તરીકે પ્રતિનિયુક્તિ આપવા માટે જે છે 23/1/2025ના રોજ બપોરના 12:30 કલાકે જે છે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની જે કચેરી છે વડોદરાની અંદર, એમાં છે તો હાજર રહેવામાં કીધું છે. જે ઈચ્છુક જ્ઞાન સહાયકો જોડાવા માંગતા હોય ફરીથી, એમને છે તો 23/1/25, વડોદરા જિલ્લાની વાત કરી રહ્યા છે, આ તારીખે છે તો જિલ્લા શિક્ષણ અધિકારીની જે પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી હોય છે વડોદરાની અંદર, ત્યાં છે તો એમને હાજરી આપવા માટે કીધેલ છે, બરાબર ને? જે અંગેની જાણ આપના તાલુકાના સંબંધિત શાળાના આચાર્ય મારફત પુનઃ જ્ઞાન સહાયક તરીકે પ્રતિનિયુક્તિ મેળવવા ઈચ્છુક ઉમેદવારને ઉક્ત બાબતે જાણ કરી હાજર રહેવા આથી જણાવવામાં આવે છે. તો જો મિત્રો, જે પણ જ્ઞાન સહાયકો વડોદરા જિલ્લાની અંદર જે હતા અને એમને 31/7ના સ્થિતિએ છે તો નવા શિક્ષક આવવાના કારણે છૂટા કરી દેવામાં આવ્યા હતા, એમણે 23 તારીખ, 23 જાન્યુઆરી 2025ના રોજ જિલ્લા વડોદરાની અંદર જે શિક્ષણ અધિકારીશ્રીની કચેરી હોય છે, પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીની, ત્યાં છે તો હાજર રહેવા માટે કહેવામાં આવેલ છે. જે ઈચ્છુક જ્ઞાન સહાયક હોય એમને ફરીથી જોડાવાનું હોય તો તેમના માટેનો આ પરિપત્ર છે. અને આપણે વાત કરી રહ્યા છીએ, આ જે જિલ્લો છે એ જિલ્લો છે વડોદરા જિલ્લો, બરાબર ને? તો આ જ રીતે મિત્રો, તમારો જે પણ જિલ્લો લાગુ પડતો હશે, માનો કે તમારો અમદાવાદ જિલ્લો લાગુ પડે છે, તો અમદાવાદ જિલ્લાની અંદર તમારા જે શાળાના પ્રિન્સિપલ હશે, આચાર્યશ્રી, એમના તરફથી તમારે જે તો આ પરિપત્ર આવ્યો છે કે નથી એમની જાણ કરવામાં આવેલ હશે. જો જાણ કરવામાં નથી આવી હોય તો તમે કોન્ટેક્ટ કરીને એમના થ્રુ માહિતી મેળવી શકો છો. જે પણ જિલ્લો તમને લાગુ પડતો હોય એ જિલ્લાની અંદર તમારા શાળાની અંદર જે પણ આચાર્ય હતા એમના થ્રુ તમને આ પરિપત્ર મળી જશે. તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સરસ અને સારી લાગી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ, તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, thank you, આભાર.